તમે શું માનો છો, હરડે ઠંડી છે કે ગરમ? મિત્રો, આયુર્વેદની એક મહાન ઔષધિ હરિતકી, એના જેટલા વખાણ કરીએ એટલા ઓછા છે. પણ ઘણા બધા લોકોને એ જ ખબર નથી કે હરડેની તાસીર શું છે, ગરમ છે કે ઠંડી. કારણ કે ઘણા બધા લોકો એવું માને છે કે હરડે સાકર સાથે લઈ, ઘી સાથે લઈ તો પેટમાં ઠંડક કરતી હોય છે, શરીરની ગરમીને દૂર કરતી હોય છે. પણ હકીકતમાં મહર્ષિ ચરકે આનો શાસ્ત્રીય જવાબ આપતા કહ્યું છે, હરિતકી પંચરસા ઉષ્ણા, એટલે કે ઉષ્ણ, હરિતકી ગરમ છે. હરડે કોઈ પણ પ્રકારની હરડે હોય, ભલે બાલ હરડે હોય કે મોટી હરડે હોય, બધી જ હરડે ગરમ પ્રકૃતિની છે. પણ હરડેમાં એક અગત્યનો ગુણ રહેલો છે યોગવાહિત્વ, એટલે કે જેની સાથે એને મિક્સ કરીને લો છો એવા એવા ગુણો એ ધરાવે છે. જેમ કે હરડેને આપણે આમળા સાથે લઈ, ગુલકંદ સાથે લઈ, સાકર સાથે લઈ, વરિયાળી સાથે લઈ, ઘી સાથે લઈ તો હરિતકી જે છે એ ગરમ પડતી નથી, કારણ કે એની ગરમની પ્રકૃતિ બેલેન્સ થઈ જાય છે. એટલે ઘણા બધા લોકો એવું માનતા હોય છે કે હરડે ઠંડી છે, પણ ના, હરડે ગરમ છે. અને એનો ઉપયોગ પાચન સુધારવા માટે જો કરવો હોય તો ગરમ પાણી સાથે અને ગોળ સાથે કરવો જોઈએ, સૂંઠ સાથે કરવો જોઈએ. અને જો પેટની ગરમી દૂર કરવા કે એસિડિટી દૂર કરવા કરવો હોય તો એનો ઉપયોગ આપણે સાકર, કાળી દ્રાક્ષ, વરિયાળી સાથે કરવો જોઈએ.